વડોદરા ખાતે સ્થાયી વડોદરા ખાતે સ્થાયી સમિતિની બેઠક યોજાઈ, જેમાં એકત્રીસ કામોને આપી મંજૂરી. વડોદરા શહેરમાં છ નવીન ફ્લાય ઓવર બનાવવાના કામોને કરાયા મુલતવી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિમાં સ્થાયી સમિતિની બેઠકમાં કુલ સુડતાલીસ કામોને મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાને અંતે એકત્રીસ કામોને મંજૂર કરીને સોળ કામો મુલતવી કરાયા હતા. ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, કાર્યપાલ ઇજનેર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી, સ્ટ્રીટ લાઇટિંગ વિભાગ, પાણી પુરવઠા શાખા, સેન્ટ્રલ સ્ટોર બ્રિજ પ્રોજેક્ટ શાખા, દબાણ અને સિક્યુરિટી શાખા જેવા મહત્વના વિભાગોના વડોદરા શહેરના વિકાસલક્ષી કામોના મંજૂરી અર્થે એજન્ડા પર લેવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે એકત્રીસ કામોને મંજૂર કરીને સોળ કામોને મુલતવી કરવામાં આવ્યા હતા. ત્યારે મુખ્યત્વે વડોદરા શહેરમાં છ નવીન ફ્લાય ઓવરબ્રિજ બનાવવાના કામને વધુ અભ્યાસ અર્થે મુલતવી કરાયા હતા. ત્યારે તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
કેટલા કામો મંજૂર, નામંજૂર, શું કહેશો?
આજની સ્થાયી સમિતિમાં છેતાલીસ પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. આમાંથી લગભગ સોળ જેટલા કામો મુલતવી રાખવામાં આવ્યા છે. ખાસ કરીને આજની સ્થાયી સમિતિમાં કાલા ઘોડાથી ડેરીડેન સુધીનો રસ્તો, છાણી તળાવથી દુમળ હાઈવેને જોડતો લિંકિંગ રોડ અને પરિવાર ચાર રસ્તાથી સમા તળાવ ચાર રસ્તા સુધી ચાલીસ મીટરના આઉટરિંગના કામોને મંજૂરી આપવામાં આવી છે. આ તમામ કામો ઓગણત્રીસ ટકા વધુના ભાવના જે ઇજારા હતા એને મંજૂર કરવામાં આવ્યા છે. પશ્ચિમ ઝોનમાં પંચોતેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કર્બિંગની કામગીરી વીસ ટકા ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવી છે. વડોદરા એસટીપી પચાસ એમએલડીનું એસટીપી હતું, એ કામને વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકામાં ઉત્તર ઝોનમાં વરસાદી ગટર સફાઈના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર દસમાં અલગ અલગ વરસાદી ગટરના કામો હતા, જેના ભાવ અલગ અલગ હતા, છ પોઈન્ટ એકાસી ટકા, આઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા. તમામ કામોને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે. અગિયાર પોઈન્ટ સોળ ટકા ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવ્યા છે. એવી જ રીતે વોર્ડ નંબર દસમાં ડ્રેન નળિકાનું કામ રાજપથ કોમ્પ્લેક્સથી સ્ટર્લિંગ હોસ્પિટલથી માઇલસ્ટોન રેસિડેન્સીના રસ્તે નવીન ડ્રેન નળિકાનું કામ નવ પોઈન્ટ પાંત્રીસ ટકા વધુ મુજબના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા શહેરની લગભગ સાતસો જેટલી બિલ્ડિંગોમાં જે ઇલેક્ટ્રિફિકેશનનું મેન્ટેનન્સનું કામ છે એને મંજૂર કર એક કરોડની મર્યાદામાં બે પોઈન્ટ સાત ટકાના વધુ ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા શાખા દ્વારા દોઢસો એમએલડીનું ઇન્ટેક વેલ રાયકા ખાતે અને પંચોતેર એમએલડીના ડબલ્યુટીપી પ્લાન્ટને આ સ્થાયીમાં મુલતવી રાખવામાં આવ્યું છે વધુ અભ્યાસ અર્થે.
ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર એકમાં જે પાણીની નવી નળિકાઓ નાખવાના કામને એસઓઆર ભાવે વીસ લાખની નાણાકીય મર્યાદામાં વધુ ત્રણ માસ અને સમય મર્યાદામાં ત્રણ માસનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. ખાનપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે જે ઇલેક્ટ્રિકો ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કમ્પોનન્ટ છે એના રિપેરિંગ, સર્વિસિંગ, રિપ્લેસમેન્ટ અને ખાસ કરીને એલમ ડોઝિંગ ટેન્ક અને પોસ્ટ કન્ડેન્સેશન પ્લાન્ટને મરમ્મત કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર છ, વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર ચૌદ, વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર સાતમાં પાણી નળિકાના નિભાવણીના કામને નાણાકીય મર્યાદા અને સમય મર્યાદામાં વધારો કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ચૂનાની ફાંક દસ લાખની મર્યાદામાં મંજૂર કરવા ખરીદીનું કામ દસ લાખની મર્યાદામાં ત્રણ મહિના માટે મંજૂર કરવામાં આવ્યું છે. એસએફઆરસી વરસાદી ગટરની જે જાળી છે એને ત્રણ હજારની ક્વોન્ટિટીમાં મંજૂર કરવામાં આવી છે. ટોટલ છ હજાર બસો પચાસની ક્વોન્ટિટી માગી હતી, એમાંથી ત્રણ હજારની ક્વોન્ટિટી મંજૂર કરવામાં આવી છે. ઉત્તર ઝોન માટે દોઢ કરોડની મર્યાદામાં જે માનવદિનમાં માણસો લેવાના છે કામને મંજૂરી આપવામાં આવી છે. પાણીના શુદ્ધિકરણ માટે બ્લીચિંગ પાવડર જીએચસીએલ તરફથી લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સોમા તળાવ અને મહેશનગર બુસ્ટરના ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. બ્રિજ કલવર્ટના મેન્ટેનન્સના કામને એક કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. અલગ અલગ વિસ્તારના છ બ્રિજ હતા, ખાસ કરીને સમા સમા અબાકા સર્કલ, વૃંદાવન ચાર રસ્તા, સદાશ્રય જંકશન, ખોડિયારનગર જંકશન, સન ફાર્માથી ભાયલી બિલને રોડતા જોડતા રસ્તા ઉપર અને વાસણા જંકશન ઉપર આ તમામ બ્રિજોના કામને સંકલન કરી અને મંજૂર કરવા વધુ અભ્યાસ અર્થે આ કામોને મુલતવી રાખવામાં આવ્યા છે. દબાણ અને સિક્યુરિટી શાખામાં પશ્ચિમ ઝોનના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનના કામને મુલતવી રાખવામાં આવ્યું છે. પૂર્વ ઝોનનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનનું કામ મુલતવી રાખવામાં આવ્યું છે અને ઉત્તર ઝોનનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. એટલે બે ઝોનના કામને મંજૂરી આપવામાં આવી છે, ઉત્તર અને પૂર્વમાં, અને પશ્ચિમ અને દક્ષિણ ઝોનના કામને મુલતવી રાખવામાં આવે છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહનું જે રિપેરિંગ કર્યું હતું સડસઠ ત્રણ સીમાં, એને મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા અલગ અલગ વ્હીકલ ખરીદવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેને વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં.
Subscribe now and press the bell icon. Never miss an update.